નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ આયુષ્યમાન કાર્ડ વિશે કે આયુષ્યમાન કાર્ડમાં હવે મળશે 10 લાખ રૂપિયાની મફત સારવાર. જો તમારી પાસે પણ આયુષ્યમાન કાર્ડ હોય તો વિડીયોને પૂરેપૂરો જોજો અને જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. સૌપ્રથમ વાત કરીએ, કેન્દ્ર સરકારે ચૂંટણી પહેલાં બજેટમાં સામાન્ય જનતાને મોટી રાહત આપી શકે છે. સરકારી સૂત્રો અનુસાર સરકાર જે આયુષ્યમાન ભારત યોજના અંતર્ગત મળનારા જે હેલ્થ ઇન્સ્યોરન્સ કવરેજને વધારી શકે છે. હાલ સરકારી હોસ્પિટલોમાં ઇલાજ અથવા તો દાખલ થવા માટે પરિવાર દીઠ વાર્ષિક 5 લાખ રૂપિયાનું હેલ્થ ઇન્સ્યોરન્સ કવરેજ આપે છે. એટલે કે 5 લાખ રૂપિયાની જે મફત સારવાર તમે આયુષ્યમાન કાર્ડ દ્વારા કરી શકો છો. હવે સરકારે હાલના વીમા કવરને 50% સુધી વધારો કરવા વિચારી રહી છે. સરકારને આવી સલાહ એ બજેટમાં આપવામાં આવી છે. જો સરકાર 50% હેલ્થ ઇન્સ્યોરન્સ કવરેજને વધારે છે તો આ કવર વધીને 10 લાખ રૂપિયા થઈ જશે. ત્યારબાદ આગળ માહિતી મેળવીએ, 1 ફેબ્રુઆરીએ વચગાળાના બજેટમાં જાહેરાત થઈ શકે છે કે આયુષ્યમાન ભારત હેલ્થ સ્કીમ હેઠળ વીમો કવર જે 10 લાખ રૂપિયા થવાની શક્યતા છે. એટલે કે ફેબ્રુઆરી મહિનામાં જે વચગાળાનું બજેટ રજૂ કરવામાં આવશે, જેમાં આયુષ્યમાન કાર્ડ હેઠળ જે 5 લાખ રૂપિયાની સહાય આપવામાં આવે છે તેની જગ્યાએ હવે બમણું કરીને 10 લાખ રૂપિયાની જે સહાય આપવામાં આવશે. ત્યારબાદ આગળ વાત કરીએ તો કેન્દ્ર સરકાર એ 2024-25થી આયુષ્યમાન ભારત હેલ્થ સ્કીમ હેઠળ પરિવાર દીઠ વાર્ષિક ઇન્સ્યોરન્સ કવર જે બમણું કરીને 10 લાખ રૂપિયા કરવાની અંતિમ દરખાસ્તને અંતિમ ઓફ આપવા કામ કરી રહી છે. એટલે કે સરકાર જે 5 લાખમાંથી 10 લાખ સુધીની મફત સારવાર જે હવે આયુષ્યમાન કાર્ડ હેઠળ આપશે. સત્તાવાર સૂત્રો અનુસાર જે બુધવારે જણાવ્યા અનુસાર કે સરકાર એ આયુષ્યમાન ભારત હેલ્થ સ્કીમ હેઠળ ઇન્સ્યોરન્સ કવરેજ જે બમણું કરીને જે કેન્સર તેમજ ટ્રાન્સપ્લાન્ટ જેવી જરૂરી હોય તેવા મોંઘી સારવાર ગંભીર રોગ છે તે પણ ગંભીર રોગોની સારવાર પણ જે આયુષ્યમાન કાર્ડ હેઠળ થઈ જાય તે માટે આ નિર્ણય લેવામાં આવશે. ત્યારબાદ વાત કરીએ કે જે આગામી 3 વર્ષમાં કિસાન સન્માન નિધિના લાભાર્થીઓ, બાંધકામ શ્રમિકો, નોન કોલ માઇન વર્કર્સ તથા આશા વર્કર્સને આયુષ્યમાન ભારત જે પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના હેઠળ આવરી લેવાના હેતુથી આ યોજનાના લાભાર્થીઓને બમણા કરીને 100 કરોડે પહોંચાડવા પણ વિચાર કરી રહ્યું છે. એટલે કે જે બાંધકામ શ્રમિકો છે, જે કિસાન સન્માન નિધિના જે લાભાર્થીઓ છે, ત્યારબાદ આશા વર્કર છે, જે મજૂરો છે, તે દરેકને આયુષ્યમાન કાર્ડ હેઠળ આવરી લેવામાં, એટલે કે દરેકને આયુષ્યમાન કાર્ડ જે બનાવી આપવામાં આવશે, જેથી તેમને પણ કોઈ ગંભીર ઈજા હોય અથવા તો ગંભીર એવા રોગોની સારવાર માટે તેમને 10 લાખ રૂપિયાનું મફત સારવાર જે આ કાર્ડ દ્વારા થઈ જાય. તો આવી રીતે જેનું અત્યાર સુધીમાં 79 1157 કરોડ રૂપિયાથી વધુના ખર્ચે કુલ 6.2 કરોડ જેટલા હોસ્પિટલાઇઝ દર્દીઓને વિનામૂલ્યે સારવાર મળી રહી છે. તો મિત્રો, આવી રીતે 5 લાખમાંથી 10 લાખ રૂપિયા સુધીની સહાય જે સરકાર દ્વારા આપવામાં આવશે. તો આયુષ્યમાન કાર્ડને લઈને મોટો નિર્ણય લેવામાં આવી શકે છે. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. જય હિન્દ, જય ભારત.